નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર અરુણા કસવાલા, શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય, આસિસ્ટન્ટ પ્રોફેસર. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સમાવિષ્ટ શાળામાં વિશિષ્ટ બાળકો માટે સહઅભ્યાસિક પ્રવૃત્તિ વિશેનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈશું. એક સમાવિષ્ટ શાળાના વર્ગખંડમાં વિદ્યાર્થીઓને તેમના ચડિયાતા કે ઉતરતી કક્ષાના શૈક્ષણિક સ્તરની પરવા કર્યા વગર તેમના આનુષંગિક ઉંમરના વિદ્યાર્થીઓની વચ્ચે રાખવામાં આવે છે. પરસ્પરાવલંબનની સમજને પ્રોત્સાહન આપવા માટે બંને પ્રકારના વિદ્યાર્થીઓ વચ્ચે મિત્રતાના વિકાસ પર પણ ભાર મૂકવામાં આવે છે. શિક્ષકો હંમેશા વિશિષ્ટ જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓની તેમની જ ઉંમરના પરંતુ વિશિષ્ટ શૈક્ષણિક જરૂરિયાતો ન ધરાવતા બાળકો સાથે મિત્રતા સધાય તેવું ઈચ્છતા હોય છે. એટલે કે શૈક્ષણિક જરૂરિયાતો ન ધરાવતા, વિશિષ્ટ શૈક્ષણિક જરૂરિયાતો જે ન ધરાવતા બાળકો, એટલે કે નોર્મલ બાળકો અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો વચ્ચે, બંને વચ્ચે સદાય મિત્રતા સધાય તેવું શિક્ષક ઈચ્છે છે. એવી સહઅભ્યાસિક પ્રવૃત્તિ અને સ્વાધ્યાયના આયોજન પર ભાર મૂકવામાં આવે છે, જેમાં વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને વિશિષ્ટ શૈક્ષણિક જરૂરિયાતો ના ધરાવતા બાળકો સાથે રહીને કાર્ય કરવાનું થાય છે. અહીં જુદા જુદા સમુદાયના લોકો ભેગા મળીને સમાજ રચવાની લાગણીમાં પણ લાગણી, સમાજ રચવાની જે લાગણી છે તેના પર દર્શન થાય છે. કોઈ વિદ્યાર્થીની અસહાય હોવાની લાગણી જે મિત્રતામાં અવરોધ ઊભો કરી શકે તે પ્રકારની ભાવના પણ દૂર કરી શકાય છે. કદાચ એવું બની શકે કે વિશિષ્ટ જે ખામી ધરાવતા બાળકો છે તેઓને એવું લાગે કે સામાન્ય બાળક મારી સાથે મિત્રતા નહીં કરશે, તો એ જે પ્રકારની જે ભાવના છે એ દૂર કરી શકાય છે, જો આપણે એમને સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં સાથે બંનેને મળીને પ્રવૃત્તિ આપીએ તો આ વસ્તુ આપણા માટે ફાયદાકારક બની શકે છે. આ પ્રકારની પ્રવૃત્તિ આગળના ધોરણમાં જતાં આવતી કોઈ એક જૂથના વર્ચસ્વની ભાવનાને પણ ઓછી કરે છે. એટલે શું થાય કે જ્યારે આપણે જૂથની રચના કરીએ છીએ તો અલગ અલગ જૂથ પ્રમાણે જે જે તે જૂથ હોય એમાં જે તે એક વ્યક્તિની જે વર્ચસ્વની ભાવના છે એ ઓછી થાય છે અને બંને પ્રકારના વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે સહકારની ભાવના જન્મે છે.
દરેક વિદ્યાર્થીઓના સંપૂર્ણ વિકાસને ધ્યાનમાં રાખીને સમાવિષ્ટ શાળામાં વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિનું આયોજન કરી શકાય છે. પરસ્પર સહકારની ભાવના વિકસે એ મુજબની રમતોનું આયોજન કરી શકાય. વ્યક્તિગત ભિન્નતા પર મુક્ત મને ચર્ચા થઈ શકે એવી પ્રવૃત્તિનું પણ આયોજન કરી શકાય છે. એવા સાધનો અને થેરાપીનો ઉપયોગ કરવામાં આવે જેનાથી વ્હીલચેરમાં બેઠેલા વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓ ઊભા હોય ત્યારે તેમની જેમ જ ઊભા રહી શકે અને વધુ ઉત્સાહથી પ્રવૃત્તિમાં ભાગ લઈ શકે. વિદ્યાર્થીઓને જૂથ કાર્યમાં સાંકળવાના છે. ત્યારબાદ જરૂર જણાય તો વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી રાખવી, બ્રેક આપવો, વિદ્યાર્થીઓને આરામ મળી રહે તેવી વ્યવસ્થા પણ કરી શકાય છે. વન ટીચ વન સપોર્ટ પ્રતિમાનનો ઉપયોગ કરી શકાય, જેમાં એક શિક્ષક મુદ્દાની સ્પષ્ટતા કરે અને વિશિષ્ટ શિક્ષક વિશિષ્ટ જરૂરિયાતવાળો જે બાળક છે, જરૂરિયાતવાળા બાળકોને તે મુદ્દો સમજવામાં મદદ કરે. એ જ રીતે વન ટીચ વન ઓબ્ઝર્વર પ્રતિમાનનો ઉપયોગ કરી શકાય, જેમાં એક શિક્ષક મુદ્દો ભણાવે અને બીજો શિક્ષક વિદ્યાર્થીઓના વર્તનનું નિરીક્ષણ કરીને નોંધ તૈયાર કરે. ત્યાર પછી આપણે જોઈએ તો વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો માટે કામ કરતી સંસ્થાઓની મુલાકાત પણ ગોઠવી શકાય. વિદ્યાર્થીઓને શિક્ષકની ભૂમિકા આપીને વધુ અપંગતા ધરાવતા બાળકોને શીખવાનું કહેવામાં આવે છે. જુદી જુદી પ્રખ્યાત વિકલાંગ વ્યક્તિઓ વિશે પ્રોજેક્ટ્સ, વ્યક્તિ અભ્યાસ કે વિદ્યાર્થીઓની ક્ષમતા અનુસારનું કાર્ય પણ સોંપી શકાય. વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પોતાના વિચારો રજૂ કરવાની તક મળી રહે એ પ્રકારની સહઅભ્યાસિક પ્રવૃત્તિનું આયોજન કરી શકાય. વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો માટેના કાયદાઓ અને જોગવાઈઓ વિશે વક્તવ્ય, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તવ્ય, અન્ય સ્પર્ધાઓનું પણ આયોજન કરી શકાય. વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો માટેના આધુનિક સહાયના ઉપકરણો, તેની પાછળનું વિજ્ઞાન અને તેના ફાયદા, મર્યાદા વિશે એક ચર્ચા અથવા તો ગોષ્ઠી અથવા તો અન્ય બંધબેસતી પ્રવૃત્તિનું પણ આયોજન કરી શકાય છે. ત્યારબાદ આપણે સમાપન જોઈએ કે શિક્ષકો અને સમાવિષ્ટ શાળા સમાજના સભ્યો પોતાની શાળામાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા, તેમની વિશિષ્ટ જરૂરિયાતો, શાળાની સામાજિક સાંસ્કૃતિક સ્થિતિ, ધ્યેયો અને સમાજની અપેક્ષાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીના હિત માટેના શ્રેષ્ઠ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓને આકાર આપી શકે છે. સમાવિષ્ટ શાળાની સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં હંમેશા લવચીકતા હોય છે.
જોકે વિશિષ્ટ જરૂરિયાતો ન ધરાવતા બાળકોમાં જુદી લાગણીઓ ન જન્મે, તેમના ઉત્સાહને આંચ ન આવે, તેમની વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો સાથેની મિત્રતા ઓછી ન થાય અને છતાં આ પ્રવૃત્તિઓને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો માટે જરૂરી ફેરફાર સાથે રજૂ કરી શકાય તે માટે તેની કાળજી શિક્ષક ખૂબ ગંભીરતાપૂર્વક રાખવી જોઈએ. આભાર મિત્રો.